टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો આજે મળનારી કેબિનેટ બેઠકમાં થશે મહત્વના મુદ્દાઓ પર ચર્ચા. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળવાની છે. નવા જંત્રીના દર અને બજેટલક્ષી ચર્ચા થશે. આગામી દિવસોમાં રાજ્ય સરકાર દ્વારા ઉજવાનારા કાર્યક્રમ મુદ્દે પર ચર્ચા થઈ શકે છે. કાઇટ ફેસ્ટિવલ હવે આવશે, ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ તમામ મુદ્દે ચર્ચા કરવામાં આવશે. પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી શકે છે. આ ઉપરાંત રાજ્યની વર્તમાન પરિસ્થિતિ મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. વધુ વિગતો સાથે Gandhinagar થી સંવાદદાતા મલ્હાર આપણી જોડે લાઈવ જોડાઈ ગયા છે. મલ્હાર, આજે જે કેબિનેટની બેઠક મળવાની છે એમાં અનેક મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવશે. એક જંત્રીનો પણ એક મુખ્ય મુદ્દો છે, કારણ કે બિલ્ડર એસોસિએશન બહુ સમયથી વિરોધ કરી રહ્યું છે. આ સિવાય પણ જે ખેલ મહાકુંભ આવશે, કાઇટ ફેસ્ટિવલ, એને લઈને ચર્ચા કરવામાં આવશે. શું વિગતો મળી રહી છે?
ચોક્કસ નજર કરીએ તો રાજ્યના મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં અત્યારે કેબિનેટ બેઠક જે છે તે શરૂ થઈ ચૂકી છે, પરંતુ કેબિનેટ બેઠકની અંદર રાજ્યની વર્તમાન પરિસ્થિતિને લઈને જે છે તે ચર્ચા કરવામાં આવી શકે તેમ છે. આ ઉપરાંત મુખ્યમંત્રી જે છે તે 2 દિવસ પહેલા જ જે મોડી સાંજે Gandhinagar એસટી બસ ડેપોની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન જે મુસાફરોના પ્રશ્નો સામે આવ્યા હતા તેને લઈને પણ કેબિનેટ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત કેબિનેટ બેઠકની અંદર આગામી કાઇટ ફેસ્ટિવલની તૈયારીઓને લઈને પણ જે છે તે બેઠકમાં સમીક્ષા જે છે તે કરવામાં આવી શકે છે. તદુપરાંત રાજ્યમાં અત્યારે ટેકાના ભાવે જે ખરીદી પ્રક્રિયા જે ચાલી રહી છે, એટલે કે કૃષિ વિભાગ દ્વારા જે આખું આયોજન ચલાવવામાં આવી રહ્યું છે તેની પણ જે છે તે કેબિનેટ બેઠકની અંદર સમીક્ષા કરવામાં આવશે. ખાસ કરીને મગફળી અને ચણાની જે ખરીદી અત્યારે ચાલી રહી છે, કેવા પ્રકારની ખરીદી પ્રક્રિયા ચાલી રહી છે, ખેડૂતોને કોઈ હાલાકી નથી પડી રહી, ખેડૂતોને જે છે તે કોઈ સમસ્યાઓનો સામનો જે છે તે કરવો નથી પડી રહ્યો, તમામ મુદ્દાઓને લઈને પણ કેબિનેટ બેઠકની અંદર જે છે તે સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત કેબિનેટ બેઠકની અંદર પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ, ડોક્ટર મનમોહનસિંહને જે છે તેને પણ શ્રદ્ધાંજલિ જે છે તે કેબિનેટ બેઠકની અંદર પાઠવવામાં આવશે. આ ઉપરાંત 4 જાન્યુઆરીથી રાજકોટ ખાતે શરૂ થનારા ખેલ મહાકુંભના કાર્યક્રમની પણ જે છે તે કેબિનેટ બેઠકની અંદર સમીક્ષા કરવામાં આવશે. એટલે કહી શકાય છે કે આજની કેબિનેટ બેઠકમાં જે છે તે આગામી દિવસોમાં જે યોજાનારા રાજ્યમાં મહત્વના જે જાહેર કાર્યક્રમો છે તેને લઈને પણ ચર્ચા થશે.
બિલકુલ, આભાર મલ્હાર વિગતો આપવા માટે.